દાદા જય સચ્ચિદાનંદ રંજી દાદા જય સચ્ચિદાનંદ દીપક દાદા.
Oh, sorry, unmute કરો અનન્યા.
જય સચ્ચિદાનંદ દીપક દાદા, જય સચ્ચિદાનંદ મિનેશ દાદા, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
Okay, Ananya, you can start.
અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા.
Copy.
અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. આપણા જ સ્પંદનો આપણી
આપણી સામે આપણા જ સ્પંદ
તેજ સમૂહ ઉગામે નિષ્પંદ સ્વરૂપ રમણા આવે આંતરિક
ઝરણા.
રૂપિયા ગણતા હોય ચોકસાઈ એવી જ દાદામાં ખપે એકતાઈ. રૂપિયા ગણતા હોય ચોકસાઈ એવી જ દાદામાં ખપે એકતાઈ. અખંડ સાનિધ્ય સમણા રાખે મોક્ષ સ્વરૂપમાં ભજના. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. આસ્વાદ શાશ્વત સુખ નિર્વિકલ્પી નિરપેક્ષ
નિરાલા અજન્મા જન્મી ચારે ગતિના
પરિભ્રમણા ટાળે સિદ્ધ મંદિરા સજના. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગ
ઉપયોગના ચરણા.
સચ્ચિદાનંદ.
Mineshanandji.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આ પદ પર સમજાવજો ને.
આ પદ કેમ ગમી ગયું Ananyaben?
મમ્મીએ સજેસ્ટ કર્યું અને એક રીતે એ છે કે આપણે રૂપિયામાં જે ચોકસાઈ હોય એવી દાદામાં હજી નથી એકતા.
ઓ, એવું દેખાયું તમને?
હા, કે જેટલું હો કામમાં.
અત્યારે તો રૂપિયા હવે રૂપિયા કમાવા ક્યાં ગયા તમે? જોબ ચાલુ કરી દીધી?
હે,
જોબ ચાલુ કરી નથી એટલે પછી રૂપિયાની કે કિંમત સમજાય નહીં ને.
હા,
અત્યારે અત્યારે તો બીપી અત્યારે તો બીપીટીડી ની ફેઝ ચાલે છે ને.
ઇન્ટર્નશીપ. હા
અત્યારે બીપીટીડી ચાલે છે ને.
હા
બીપીટીડી એટલે ખબર ને?
હા, સ્લાઇડ્સ હોય.
બીપીટીડી, બાપના પૈસે તાગડ ધીન્ના. એટલે પછી ત્યાં રૂપિયાની કિંમત સમજાય નહીં ને આપણને. એટલે ત્યાં ચોકસાઈ હોય નહીં પછી. એટલે પછી ત્યાં દાદા દાદા જોડે પછી એકતા થાય નહીં પછી એટલી.
હા,
એટલે ત્યાં દેખાય કે ભાઈ રૂપિયા કમાતા પરસેવો પડી જાય છે, મહેનત કરવી પડે છે, કમાતા તેલ નીકળે છે, તો ભાઈ ખર્ચવામાં કેટલું ધ્યાન રાખીએ.
રાખી. અત્યારે મારો જ એક્સપિરિયન્સ છે.
હમ. શું અનુભવ કર્યો?
ઇન્ટર્નશીપ કરું છું વેબસાઇટ્સ બનાવવાની.
હમ હમ. કેટલો પગાર આપે છે?
હજી સેલેરી સ્ટાર્ટ ના થઈ, ઇન્ટર્નશીપમાં સ્ટાઈફંડ આપે છે. હાથ ખર્ચો એટલે પોતાનો ખર્ચો નીકળી જાય એટલો બહુ નથી. સેલેરી છ મહિના પછી, ઇન્ટર્નશીપ કમ્પ્લીટ થઈ પછી.
પેટ્રોલનો ખર્ચો નીકળે છે ને?
હા, પણ ત્યાં ભલે આપડે એમ કઈ કે ઓફિસે જઈને બેસવાનું છે, પણ ઓફિસે જે વર્ક નું લોડ હોય ને એ ત્યારે ખબર પડે કે બેસવા માટે જ નહીં, વર્કનું પણ લોડ હોય છે.
હમ. એટલે ત્યાં બધું દેખાય ને ખરું, આપણે મફતમાં કામ કરાવે છે, પૈસા આપતા નથી, મફતમાં કામ કરાવી રહ્યા છે, એવું દેખાડે ને.
હા, પેલા દેખાતું.
પણ શું છે કે આ તમને એક ટ્રેનિંગ છે એક જાતની, તમને એમની જગ્યા વાપરવા દે. અત્યારે તો અંગૂઠા છાપ જ કહેવાય ને આપણે, કે જે વસ્તુ એ કામનો અનુભવ જ નથી ને, પણ છતાં તમને કામ કરીને તક આપે છે.
હા, ના નથી.
એટલે ત્યાં સ્ટાઇપન્ડ આપે તો એ ઘણું સારું કહેવાય ને. ના આપે તોય આપણે તો શીખવા જઈએ.
હા હા.
તો કે એવી રીતે અહીંયા શું? તો કે અહીંયા ફાઇલ નંબર એકને જેટલી આ જ્ઞાનની આજ્ઞાની કિંમત સમજાય એટલું એને આજ્ઞામાં રહેવાનું વિશેષ ઇન્સેન્ટિવ અંદર ઊભું થતું જાય. જ્ઞાનની જ્ઞાનના માટે એટલું અંદર એને નક્કી પણ થતું જાય કે ના ભાઈ, આ જ્ઞાનની એપ્લિકેશન મારે કરવી જ છે.
બરોબર.
એટલે એટલે આ પદ બહુ સરસ શોધી કાઢ્યું મમ્મીએ. તો કે અહીંયા અનંત અવતારના મરણાટાણે શુદ્ધ ઉપયોગના શરણા એવું કહ્યું. તો કે અનંત અવતારનું મરણ ટરે ક્યારે? શુદ્ધ ઉપયોગનું શરણું મળે ક્યારે? તો કે હું શુદ્ધાત્મા જે ભાન હું શુદ્ધાત્મા જે ભાન થયા પછી
જ્ઞાની મળે ત્યારે. હા.
એ ભાન થઈ ગયું પછી આપણે કઈ ગાદી પર બેસી રહેવાનું હોય?
શુદ્ધાત્માની.
કે અનન્યા બંધ થઈ જવાનું?
ના, નહીં થવાનું.
એટલે ત્યાં શુદ્ધાત્માની ગાદી પર બેઠેલા રહે એટલે ઉપયોગ કયો રહે?
શુદ્ધાત્માનો.
શુદ્ધ ઉપયોગ, શુદ્ધ ઉપયોગ રહે. અનન્યા બેન થઈ જાવ તો અશુદ્ધ ઉપયોગ થઈ જાય. એટલે એ અશુદ્ધ ઉપયોગ થાય એટલે શું થાય? તો કે આપણા સ્પંદનો આપણી સામે. એ પૂર્વે અજ્ઞાનના કારણે, અજ્ઞાન માન્યતા હતી એના કારણે શું કર્યું કે આપણે જે બધા સ્પંદનો વાઇબ્રેશન જે ફેંકેલા, કર્મોના બીજ રોપેલા, એ સમજીને રોપેલા, સ્પંદનો સમજીને ઉડાડ્યા હતા.
ના. ના.
તો કે આ જગત કેવું છે? તો કે બુમરેંગ જેવું છે. એટલે એ જે ફેંકેલું એ પાછું આપણી પર આવે કે ના આવે? આપણી સામે જે બોલ્યા એનો પડઘો પડે એવું આ પડઘો આપણી સામે આવે કે ના આવે?
આવે.
આવે. તો કે હવે આપણી સામે આવ્યું તો આપણે કરવાનું શું ત્યાં? તો કે હવે આને કહેવાનું અનન્યાબેનને કે ભાઈ આ પહેલા તમે સરી કરી હતી એટલે સામે વત્સલ સરી કરે છે કે, સમજ્યા?
હા.
તો કે હવે શું કરવાનું? તો કે ત્યાં આપણે આજ્ઞાની એપ્લિકેશન કે ભાઈ રિલેટિવ પાર્ટી વત્સલ, રિયલ પાર્ટી શુદ્ધાત્મા છે. અનન્યાબેન આ તમારો હિસાબ આવે છે, ચાલો જમા કરી લો એમ.
હા.
એટલે ત્યાં ત્યાં કોઈ પણ જાતના નેગેટિવ વાઇબ્રેશન ઊભા થયા નહીં ને તમે તમારા સ્વરૂપમાં રહી શકો. એટલે તમને અંદર આનંદ રહ્યા કરે કે ના રહ્યા કરે?
થયા કરે.
રહ્યા કરે. એટલે કેટલું સહેલું થઈ ગયું ત્યાં.
રૂપિયા ગણતા હોય ચોકસાઈ, એવી દાદામાં ખપે એકતા. રૂપિયા ગણતા હોય, તમને પેલું પાંચસોનું બંડલ આપ્યું ગણવા માટે, ને મમ્મી કે વત્સલ વચ્ચે બોલાય બોલાય કરે તો કેટલું ધ્યાન આપો ત્યાં?
સહેજેય નહીં.
કે કોઈ ફ્રેન્ડ આવીને કહે કે ચાલો આપણે મોડું થાય છે, તો એ ધ્યાન આપીએ ત્યાં?
ના આપી.
કેમ? ત્યાં પેલું પરિણામ દેખાય છે કે ભાઈ જો એક નોટ ઓછી ગણાઈ ગઈ, નવ્વાણું બદલે સો ગણાઈ ગઈ, તો પાંચસો રૂપિયા નુકસાન થઈ જશે.
રૂપિયા ગણી.
તો કે એવી રીતે અહીંયા આ જ્ઞાન માટે, આજ્ઞા માટે આપણી સિન્સિયરિટી ઊભી થઈ જાય તો દાદા સાથે આપણે અભેદ થઈને રહી શકીએ. દાદા સાથે અભેદ થઈને રહે એટલે આખા જગત જોડે તમે અભેદ થઈ શકો. અને પછી તમને બધે હું જ છું, બધે હું જ છું, બધે હું જ છું એવું દેખાતું હોય તો ભેદ કોની જોડે પડે? સામો ગમે તેટલો નેગેટિવ ચાલતો હોય તો તમને એની જોડે ભેદ પડે ખરો?
ના.
ના પડે. તો કે એ દશા ખુલ્લી થઈ જાય. એટલે એના સંદર્ભ આગળ અખંડ સાનિધ્ય સમણા રાખે સ્વરૂપમાં ભજના. તો કે ત્યાં દાદા જોડે એકતા થઈ ગઈ એટલે મહિલા ભગવાનનું સાનિધ્ય કન્ટિન્યુઅસ રહ્યા કરે કે ના રહ્યા કરે?
રહ્યા કરે.
એ હાજર હાજર રહે કે ના રહે?
રીએ.
એટલે ભજના કોની થાય? રિલેટિવની થાય કે રિયલની થાય?
રિયલની.
રિયલની થાય. એટલે એ જે તમને જે સ્વાદ આવે એ સ્વાદ કોઈ વસ્તુમાંથી આવે કે આપણો પોતાના સુખનો સ્વાદ આવે?
પોતાના સુખનો.
એ જે સ્વાદ આવે ટેમ્પરરી હોય કે કાયમી હોય?
કાયમી.
હવે એ જે એ જે સુખ આવે છે, સ્વાદ ચખાય છે, એ કોઈ અવલંબન વાળો સ્વાદ છે?
ના.
તો કે ના, નિરાલંબ દશામાં આપણને આનંદ વર્તાય છે. તો કે હવે એ નિરાલંબ દશા આપણને વર્તાવાની ચાલુ થાય, આ જન્મ મરણનું ચક્કર પછી ચાલુ રહે કે બંધ થઈ જાય?
બંધ થઈ જાય.
એટલે આ વસ્તુ કહીએ કરે ચારે ગતિ પરિભ્રમણા ટારે. એટલે ચાર ગતિમાં જે ભટકામણ હતી એ ભટકામણ આખી બંધ થઈ જાય. ને ભટકામણ બંધ થઈ ગઈ એવું શુદ્ધાત્મા જે રહ્યા કરતું હોય એટલે શું થાય? તો કે પાછલા જે બધા ખાતા દેવા, પાછલા જે દેવા લઈને આવેલા હતા એ દેવા ચૂકવાતા જાય, નવું દેવું ઊભું કરતા નથી, તો કોઈનો ક્લેમ બાકી રહે પછી?
ના.
એટલે ભાઈ ત્યાં કશું કરવાનું રહે નહીં ને.
ના. ના.
એટલે ત્યાં પોતે નિરંતર સ્વરૂપમાં રહી શકે. પછી બીજી રીતે કહે તો તમે આજ્ઞામાં છો એટલે નિરંતર વર્તમાનમાં છો. ને જે વર્તમાનમાં હોય એને ક્યારેય નુકસાન જાય ખરું?
ના.
લોસ ના જાય?
ના જાય.
ફેક્ટરી બંધ થઈ જાય તો લોસ ના જાય?
એ તો ફ્યુચરનું છે ને, અત્યારે તો ફેક્ટરી ચાલુ છે ને.
હા, પણ એટલે ફેક્ટરી બંધ થઈ જાય તો લોસ ના જાય ને?
ફેક્ટરી બંધ થઈ જાય તો જાય.
એ તો વ્યવહારમાં લોસ છે, પણ નિશ્ચયમાં લોસ જાય?
ના.
એટલે પોતાની અંદરની કમાણી તો ચાલુ છે ને.
હા.
હવે ત્યાં ફેક્ટરી બંધ થાય અને અંદર કે જ્ઞાન હાજર રહે તો એ પેટનું પાણી હાલે ખરું?
ના.
તો પેલી સ્થિરતા રહે કે ના રહે પછી?
રીએ.
ને પેલું અંદર ટેન્શન કરવાથી ફેક્ટરી ચાલુ થઈ જાય?
ના.
વાત સમજાય છે કે ટેન્શન કરવાથી કે ટેન્શન કરીને ભણવાથી માર્ક સારા આવે?
હા. ના.
ટેન્શન કરીને ધંધો કરે તો ધંધો સારો થાય ને?
ના ના.
ઉઘરાણી જલ્દી આવી જાય ને?
ના આવે.
તો કે અહીંયા આ વાત સમજવાની છે કે ત્યાં વ્યવહારથી બધા ઉપાય કરવાની છૂટ છે, ઉઘરાણી કરવાની છૂટ છે, પણ કેવી રીતે? તો કે આપણા સ્વરૂપમાં રહીને. એટલે ત્યાં અનન્યા બંને કહેવાનું કે તમે તમારો રોલ ભજવો, રોલ બરાબર કરજો, નહીં તો પગાર કાપી લઈશું કે. એટલે કોઈના ક્લેમ બાકી ના રહે એવી રીતે એકાઉન્ટ બસ સેટલ કરી નાખું કે. એ સહેલું છે ને?
હા.
તો કે આ જ્ઞાનની સમજણ એટલે આપણા માટે એકદમ સહેલું છે. જ્ઞાનની સમજણ ના હોય એના માટે તો અઘરાનો ક્યુબ કરો તો ઓછું પડે એને. સમજાય? બોલો, બીજું કંઈ પૂછવું છે પદ્મા?
હા. ના ના.
કંઈ કહેવું છે એના માટે? કંઈ વધારે કંઈ સમજાયું હોય તો કહો.
ના.
એટલે તમે તો IT હોય એટલે તમારું શું કહો? તો કે આ પ્રોગ્રામિંગ કરી દેવાનું અંદર.
પ્રોગ્રામિંગ ચાલુ છે ને? કોડિંગ શીખવ શીખવાડ્યું હશો ને?
હા.
હા, તો આપણે પ્રોગ્રામિંગ એટલે કોડિંગ જ કરવાનું છે ને આપણે.
હા.
તો પ્રોગ્રામ કરીને આપજો મને પછી.
હા.
તમારે ચાર્જ આપી દઈશ, એની ના નથી પાડતો.
ના ના.
કેમ ચાર્જ તો આપવો જ પડે, મફત તો કર લેવાય નહીં. દાદા ના પાડે. મોંઘા મોંઘું કયું મફતે, મફત તો લેવાય નહીં ને. તો તમારી ભાવના સારી છે કે ભાઈ આ સોફ્ટવેર બનાવો, બધાને કામ લાગે તો બધાના આશીર્વાદ મળે, એ મારી કમાણી બહુ મોટી થઈ જાય, એવું છે ને?
હા હા.
હા, તો ક્યારે બનાવીને આપશો?
તમારે જોઈએ ત્યારે.
મને તો અત્યારે આપો તો અત્યારે લઈ લઉં. તો સોફ્ટવેર વાપરતા શીખવાડવું પડે પાછું. હું તો અંગૂઠા છે, એટલે આવડે નહીં મને વાપરતા.
હા હા.
હા ભાઈ, કાવ્યા કાવ્યાની મમ્મીની હેલ્પ લઈ લેશું આપણે.
કઈ
હા.
કઈ કયું સોફ્ટવેર બનાવવાનું છે દાદા?
હા, કહ્યું ને કે ભાઈ, આ જે આપણે કરી રહ્યા છીએ એનો આપણને ઇમ્પોર્ટન્સ સમજાય, એટલે આજ્ઞાની ઇમ્પોર્ટન્સ સમજાય, આ બધું જે થઈ રહ્યું છે, ચાલી રહ્યું છે, એનું ઇમ્પોર્ટન્સ સમજાય તો પછી કામ ચાલે ને.
હા. એવું સોફ્ટવેર બને ખરું દાદા?
કેમ ના બને? તમે IT વાળા, તમે આવું પાણીમાં બેસી જાઓ તો શું ચાલે? આ આ નવા નિશાળિયા પાણીમાં નથી બેસતા, તમે પાણીમાં બેસી જાઓ છો.
દાદા, એવું સોફ્ટવેર માણસ થોડી બનાવી શકે.
કેમ? આ પ્રોગ્રામિંગ કરીએ એમાં તમે શું કરો છો?
એ તો કોમ્પ્યુટર ને બધું યાદ રહે.
એ ત્યાં હા, પણ પણ ત્યાં એ એવું અહીંયા આના માટે સોફ્ટવેર કરાય ને, એ સમજણ આને કે- કેવી રીતે કરવું એવું આપણે નક્કી કરીને પ્રોગ્રામિંગ એવું કરાય ને.
હા, એટલે મ- આપણા માઇન્ડમાં કરી શકાય.
હા, પણ એટલે એ એ એ એ તો પેપર પર મૂકીને બીજાને બતાવી શકો, બીજું આવી રીતે કરાય, આવી રીતે કરાય, એ લોજિકલી સમજાવી શકાય ને. એ લોજિકલી સમજાય તો એના અંદર એના અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો સ્વીકાર થાય કે ના થાય?
થાય.
એ સ્વીકાર થઈ ગયો પછી વારે ઘડીએ હેન્ડલ મારવું પડે, વારે ઘડીએ શક્તિ માગવી પડે.
ના. ના માગે.
આ તમારે રોજે બધા ચોપડા ખોલીને બેસવું પડે આઈટીના કે ફાર્માસી ફાર્મેકોલોજીના?
ના, હવે નહીં.
એ તો શરૂઆતમાં ખોલવા પડે, હવે ના ખોલવા પડે. એવું અહીંયા એક પ્રોગ્રામિંગ થઈ ગયું, અંદર સમજણમાં ફિટ થઈ ગયું, પછી રોજ ચોપડા આ શક્તિ માગવી ના પડે આજ્ઞામાં રહેવાની.
હમ. હમ.
પછી એના પ્રમાણે અંદર સેટિંગ થઈ જ જાય.
હમ.
એ આપણે સેટિંગ ગોઠવણી કરવાની વાત છે.
એટલે તમે બે ભેગા થઈને કરી આપજો, મને તો વાંધો નહીં, મારે તો એન્ડ રિઝલ્ટ સાથે કામ છે. હાર્દિકભાઈ, બરાબર છે ને?
સાચી વાત.
હા, એ તો હાર્દિકભાઈ હેલ્પ કરશે, એ IT વાળા જ છે પાછા.
સોફ્ટવેર વાળો નહીં પણ IT વાળો ખરો.
હા, એટલે એ બરાબર છે. એટલે સોફ્ટવેર છે કે હાર્ડવેર છે, બધું આપણે બહુ ઝીણું નહીં કાંતવાનું. આપણે પ્રોગ્રામિંગ કરવા પ્રોગ્રામિંગ કરવા હાથે કામ છે. હવે તો ચેટ જીપીટીથી મારી બધા જ તમને એઆઈ વાળા, એઆઈ ટૂલ્સ વાળા કરી આપે છે. એ વાપરતા આવડવું જોઈએ પાછું.
બીજી બધી વસ્તુ વાપરતા હોય. કર્યા લાયક.
એટલે બીજી વસ્તુ કે બીજી વસ્તુ કે ડે વનથી વાપરતા આવડી જાય છે.
હા.
અનન્યાબેન તો રસોઈ બનાવતા શીખ્યા તો પહેલા દિવસથી આવડી ગઈ હતી?
ના ના.
ના આવડે.
ને એમાં એમાં જો પાછા મમ્મી કંઈક ગયા હોય ને પપ્પા ને ભાઈને બધા ઘરે હોય ને કહ્યું કે આજે તાર ખીચડી બનાવવાની છે, તો કેટલો આનંદ આનંદ થઈ જાય.
ના થાય.
કેમ? ખીચડી તો સહેલામાં સહેલી. એટલે ક્યાં તો પેલી લિક્વિડ ખીચડી થઈ જાય અને ક્યાં તો ભાઈ ખીચડી દાજી જાય.
હા.
એ ક્યાં તો મીઠું વધારે પડે, ક્યાં તો મીઠું રહી ગયું હોય.
હા.
ટેન્શનમાં એવું થાય ને પછી.
હા.
તો હવે ભૂલ થાય?
ના, હવે ના થાય.
કેમ ના થાય?
હવે પ્રેક્ટિસ છે અને આવડી ગયું છે.
તારણ કાઢ્યું છે પાછું જોડે.
હા.
એટલે અત્યારે તમે રસોઈ બનાવતો તો બધું વજન માપી માપીને મસાલા નાખવા પડે ને?
ના.
ના.
કેમ? વજન તો કરવું જ પડે.
ઓટોમેટિક.
તો કે એ જેવું સમજણમાં ફિટ થઈ ગયું એટલે અડધી રાતે તમારે રસોઈ બનાવવાની હોય, ઊંઘમાંથી ઉઠાડીને રસોઈ બનાવડાવે તો એ મીઠું મરચું બધું માપમાં જ પડે ને, મસાલા માપમાં જ પડે ને, કે વધારે પડી જાય?
હા, માપમાં પડે.
તો કે સેમ વસ્તુ અહીંયા એપ્લાય કરવાની છે. તો કે અહીંયા તમને પરિણામ દેખાય, તમે જે કરવા માંગો એના પરિણામ દેખાય, તો એ જ્ઞાનને અંદરથી બ્રેક મારવી પડે તમને કે ભાઈ આ પરિણામ આવું આવે આવી શકે છે, એટલે તમે આવું ના કરતા, ચેતી જાઓ, એવું કહેવા આવવું પડે
ના. ના.
કે ઓટો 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 પેલું ચેકિંગ સિસ્ટમમાં આવી જાય.
ઓટો ચેકિંગમાં આવી જાય.
સમજાય? ઓટો પાયલોટ મોડમાં આવી જાય એટલે ઓટોમેટિક તમને અંદરથી બ્રેક વાગી જાય.
હમ.
તો કે આવું સહેલું પ્રોગ્રામિંગ તો તમને લોકોને આવડે ને, આ ક્યાં ડિફિકલ્ટ છે?
પણ કઈ નહીં, ચાલો એકાદ મહિનામાં કરી આપજો, વધારે નહીં હવે. એક મહિનો તો બહુ થઈ ગયો.
હા.
ભાઈ હાર્દિકભાઈ, લખી રાખજો આજની તારીખ કે હવે ઉઘરાણી તમારે કરવાની, એ જવાબદારી મારી નહીં. અને તો દીપકાંજી તો હોય છે, એટલે એ તો ઉઘરાણી કરી જ લેશે. દીપકાંજી, બરાબર છે ને? આ સોફ્ટવેર તો બધાને કામ લાગે ને?
યુનિવર્સલ.
હા, જો ને પછી આશીર્વાદ એ બધાને જ મળશે ને.
બેનિફિટ બધાને મળશે.
એટલે જેને જેને કમાણી થાય એમાંથી બે ટકા કમાણી તમને ઓટોમેટિક મળી જાય. એટલે ભાઈ, તમે આ સોફ્ટવેર બનાવ્યા, ભાઈ તમે આજ્ઞામાં નહીં રહો તો ચલાવી લેશો એમ.
ના ચાલે ભાઈ, આજ્ઞા એ ધર્મ કીધો છે ને.
જ્યાં પણ જેણે સોફ્ટવેર બનાવ્યું હોય એને કિંમત સમજાય ત્યાં જ બને ને. એટલે એ તો આજ્ઞાની બહાર રહે કેમ ના? એ શક્ય છે?
વાત સાચી છે.
હા, તો કે આ આ આ આ પ્રોગ્રામિંગ એટલે ગણતર, ગણતરની વાત કરી ને, એ આ ગણતર આપણું.
રાઈટ.
તો કે ત્યાં તમે એને લોજિકલી બધી વસ્તુઓ બતાવો, સમજાવો, એના પરિણામો દેખાડો, એટલે ત્યાં એના પર અંદર અંદર નક્કી થતું જાય ને કે ના ભાઈ, આ કરાય ને આ ના કરાય, આ આપણને શોભે, આ આપણને ના શોભે.
એમને એમ જ અમુક વસ્તુ બંધ જ થઈ જાય.
બરાબર છે. એટલે કોઈને કહેવા ના આવવું પડે, અંદરથી તમને પ્રજ્ઞાશક્તિ ચેતવ ચેતવ કરે. પ્રજ્ઞાશક્તિ એન્ટીવાયરસનું કામ કરે. એટલે એ સોફ્ટવેર એ બને ને એન્ટીવાયરસ તરીકે કામ કરે, બંને રીતે કામ કરે. એટલે ભૂલ કરવા જતી હોય ફાઇલ નંબર એક, તેના અંદર બ્રેક વાગે એ ભાઈ આપણને આ ના ચાલે, આ શોભે નહીં. બીજાને બધી છૂટ છે મારી જોડે આડો અવળો વ્યવહાર કરવાની, પણ મને છૂટ નથી. એવું દરેકને અંદરથી બ્રેક વાગે તો કોઈ તે કહેવું જ ના પડે ને.
હમ.
તો એ ઘરમાં ભાઈ ઝઘડા થાય જ નહીં ને.
કરેક્ટ. હમ.
ને બધા જ વાપરતા થઈ જાય તો ભાઈ તો સંસાર કેટલો સુખી થઈ જાય. કોઈને ઝઘડા યુદ્ધ બ્યુદ્ધ કશું રહે જ નહીં ને. વર્લ્ડ પીસ એમને એમ જ ઊભી થઈ જાય.
કરેક્ટ.
પણ ટ્રમ્પને સોફ્ટવેર આપો ને તેના પૈસા લઈ લેજો ઠોકીને, ત્યારે બે જેટલી લગાડી પેનલ્ટી બધું લગાડીને લઈ લેજો, એને મફતમાં ના અપાય.
એ આપણી શરમ નથી રાખતા, આપણે એને શું કામ રાખે?
એમ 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 એક કહેવત છે, if you want to pass truth, please don't charge.
હા. hmm. હા, પેલા આ તો ગમતમાં આપણે કહીએ છીએ.
હા, તો ચાલશે.
મ- મ- મહાત્મા જોડે ચાર્જ ના લો, જગતના જીવો જોડે ચાર્જ લેવાય નહીં ને. કારણ કે આ આ વસ્તુ કેવી છે, શ્રેણિક રાજાએ મહાવીર ભગવાનને ના પૂછ્યું કે આ મારી નરક ગતિનો જે બંધ પડેલો છે એ કેવી રીતે જાય? તો એ બધા જે ચાર ઉપાય બતાવ્યા એમાં છેલ્લો ઉપાય શું બતાવ્યો? તો કે પહેલા ત્રણ ઉપાય બતાવ્યા એમાં ફેલ ગયા, કશું એમનું વર્યું નહીં. કે ના ના, હજુ કંઈક ઉપાય બતાવો. એટલે ભાઈ મહાવીર ભગવાને કહ્યું, ભાઈ આ પુણ્ય શ્રાવક છે તારા રાજ્યમાં, એના એક સામાયિકનું ફળ તું લઈ જાય તો તારી નરક ગતિ ટળી જશે. તો શ્રેણિક રાજા તો શું થાય કે હું આટલો ચક્રવર્તી રાજા છું એમ, તો ત્યાં મારે માટે ડાબા હાથનો ખેલ છે, એ જે માગશે આપી દઈશું એ કિંમત એની. એવું થાય કે ના થાય?
હમ.
એટલે તો ગયા પુણ્ય શ્રાવકે વિચારવા પડી ગયો કે હારું આ મહાવીર ભગવાન આવું કોઈ એટલે કંઈક દાળમાં કંઈક કારું લાગે છે. એટલે એ કે ભાઈ મને તો આની કિંમત સમજાય નહીં, કે આપણે મહાવીર ભગવાન જોડે જઈએ, જે કિંમત કહેશે હું લઈ લઈશ. કે તો મહાવીર ભગવાને શું કહ્યું? તો કે આ એક સામાયિકનું ફળ કેટલું છે? અડતાલીસ મિનિટનું ફળ કેવું છે? તો કે તારું આખું રાજપાટ આપી દઉં ને તો એની દલાલી એ ના નીકળે કે, સમજે? તો કે હવે એવું તમે અહીંયા આ સોફ્ટવેર આવું બનાવીને આપી દો તો દાદા ભગવાનની કેટલી મોટી સેવા કરી કહેવાય, વિતરાગોની કેટલી મોટી સેવા કરી કહેવાય. અમે દલાલી એને આપી શકીએ. તો પછી તમે ગમે તેની ટેરિફ લગાડો, પેનલ્ટી લગાડો, તો એ ક્યાંથી ચૂકવાય? દલાલી જ ના નીકળે તો બીજું તો ક્યાંથી નીકળે?
હમ.
એટલે હવે સિન્સિયરલી બનાવી આપજો ખરા. તો તમે ત્રણ IT વાળા છો એટલે અમે હોમવર્ક આપી દીધું, પણ એમાં રિફ્યુઝલનો કોઈ સ્કોપ નથી. હા, ફોર્સ મેજર ક્લોઝ આમાં લાગુ નથી પડતો, એટલે ચેતી જજો. આ એગ્રીમેન્ટ સાઇન થઈ ગયું, આ બધા હાજર છે બધા. દીપકાજી, બરાબર ને?
હમ.
પછી એવું ના કહેતા કે હા, હવે મને તો ખબર નહીં કે નહીં બને ને હવે ભાઈ તકલીફ પડે છે, એવું ના કહેતા. એગ્રીમેન્ટ આપણે સાઇન કરી દીધો, હવે પાછું ફરાય નહીં. હવે મહિના ભલે એકાદ મહિનો વધારે આપીશું, એનું ટેન્શન ના કરતા. થઈ જશે ને હવે?
થઈ જશે.
હા, બસ, તો થઈ જશે કહ્યું એટલે થઈ જશે. અઘરું છે એવું કહ્યું તો ભાઈ થોડી તકલીફ પડશે. ચાલો, ઓલ the best.